નમસ્કાર આદરણીય પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના સૌથી મોટા પેન્શન સમાચાર આવી ગયા છે. તો ઓગણીસો ને ચોર્યાસીથી બે હજાર ચાર વચ્ચે નિવૃત્ત થયેલા પેન્શનરો માટે આખરે સરકારે કરી છે મોટી જાહેરાત. તો મિત્રો, પેન્શનરો માટે સો ટકા સરળ અને સચોટ માહિતી આપણા વિડીયોમાં છે, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો. અને જો હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ રોજે રોજ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લેજો દોસ્તો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો દેશના એક કરોડથી વધુ કેન્દ્રીય અને રાજ્યના કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો કર્મચારીઓને આશા છે કે કમિશન આવતા વર્ષે તેમની ભલામણો રજૂ કરશે, તો જેના કારણે પગાર અને પેન્શનમાં વધારો થશે. દરમિયાન એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકારી કર્મચારીઓના પગારમાં બમણાથી વધુનો વધારો થશે મિત્રો. તો મિત્રો, દેશના અને રાજ્યના એમ ટોટલ કરીને એક કરોડથી વધુ જે કર્મચારીઓ અને પેન્શનરો છે તે બધા આઠમા પગાર પંચની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો કર્મચારીઓને આશા છે કે આવતા વર્ષે એટલે કે બે હજાર છવ્વીસ સુધીમાં તેમની ભલામણો રજૂ કરશે અને આ કારણે તેમના પગાર અને પેન્શનમાં વધારો થશે મિત્રો. તો વિગતવાર વાત કરીએ તો દેશના એક કરોડથી વધુ કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો આઠમા પગાર પંચ એટલે કે એઇટ્થ પે કમિશનની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો આ વર્ષે જાન્યુઆરીમાં કમિશનની રચનાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજુ સુધી સભ્યોની નિમણૂક કરવામાં આવી નથી. તો કમિશન આગામી વર્ષ સુધીમાં તેમની ભલામણો રજૂ કરે તેવી અપેક્ષા છે, તો જેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં વધારો થશે મિત્રો. તો મિત્રો, આઠમા પગાર પંચની જાહેરાત છે તે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેબિનેટ બેઠકમાં તેની જે રચનાની જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ હજી સુધી તે અંગે કોઈ કોઈ પણ જાતની કામગીરી આગળ વધી નથી અને સભ્યોની નિમણૂક પણ કરવામાં આવી નથી. તો કમિશન આગામી વર્ષ સુધીમાં તેમની ભલામણો રજૂ કરે તેવી કર્મચારીઓ અને પેન્શનરો અપેક્ષા રાખી રહ્યા છે, જેને કારણે પગાર અને પેન્શનમાં વધારો કરવામાં આવશે દોસ્તો. તો સમગ્ર વિગત શું છે તેની વાત કરીએ તો વિવિધ મીડિયા અહેવાલો અનુસાર કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા એટલે કે ડીએને મૂળ પગારમાં મર્જ કરવાના અહેવાલો છે.
તો અગાઉના પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર લાગુ થાય તે પહેલાં ડીએને મૂળ પગાર સાથે મર્જ કરવામાં આવતો હતો. તો આઠમા પગાર પંચમાં પણ આ જ પ્રક્રિયા અનુસરવાની અપેક્ષા છે. જોકે અહેવાલો સૂચવે છે કે જો મૂળભૂત પગાર સાથે ડીએ મર્જ કર્યા પછી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તે ઓછું હોઈ શકે છે મિત્રો. તો મિત્રો, મીડિયા અહેવાલો વિવિધ જે અહેવાલો રજૂ કરતા હોય તો તેમાં કર્મચારીઓના જે મૂળ પેન્શન અને મૂળ પગાર હોય છે તેને ડીએમાં મર્જ કરવાનો અહેવાલ પ્રાપ્ત થયો છે. તો અગાઉના જે પગાર પંચો હતા તેમાં પણ ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવતું તે પહેલાં ડીએ અને મૂળ પગાર બંનેને મર્જ કરવામાં આવતા અને આઠમા પગાર પંચમાં પણ આ જ પ્રક્રિયા અનુસરે તેવી સૌ અપેક્ષા રાખી રહ્યા છે. જોકે અહેવાલો સૂચવે છે કે જો મૂળ પગાર સાથે ડીએ મર્જ કર્યા પછી ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવે તો તે ફિટમેન્ટ ફેક્ટર ઓછું હોઈ શકે છે. કારણ કે મિત્રો, જો ડીએ અને મૂળ પગાર બંનેને મર્જ કરવામાં આવે તો જ તે પગાર વધારો વધી શકે અને તેના કારણે જો ફિટમેન્ટ ફેક્ટર ઓછું રાખે તો પણ ચાલે, કારણ કે ડીએ અને મૂળ પગારને મર્જ કરવાથી એક મોટો આંકડો બહાર આવી જતો હોય છે, તો તેને કારણે પગારમાં વધારો અને પેન્શનમાં પણ વધારો વધુ થતો હોય છે. તો પગારમાં આટલો બધો વધારો હોઈ શકે છે. તો તાજેતરમાં સાતમા પગાર પંચ હેઠળ મોંઘવારી ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે, જે હવે પંચાવન ટકા થઈ ગયો છે. તો લેવલ એક સરકારી કર્મચારીઓ માટે લઘુત્તમ મૂળભૂત પગાર રૂપિયા અઢાર હજાર છે. તો પંચાવન ટકા ડીએ સાથે તે વધીને સત્યાવીસ હજારને નવસો રૂપિયા થાય છે. તો ભૂતકાળના વલણોને ધ્યાનમાં લેતા ફિટમેન્ટ ફેક્ટર રૂપિયા અઢાર હજારને બદલે સત્યાવીસ હજાર નવસો પર લાગુ થવાની શક્યતા છે, જેનાથી કર્મચારીઓના પગારમાં વધુ વધારો થશે મિત્રો. તો મિત્રો, હાલમાં જે લેવલ એકના કર્મચારીઓ હોય તેનો લઘુત્તમ પગાર અઢાર હજાર રૂપિયા હોય અને તેમાં જો પંચાવન ટકા ડીએ ઉદાહરણ તરીકે પ્લસ કરવામાં આવે તો ટોટલ સત્યાવીસ હજારને નવસો રૂપિયા થાય. તો ભૂતકાળનું જે વલણોને ધ્યાનમાં લેતા ફિટમેન્ટ ફેક્ટર રૂપિયા અઢાર હજારને બદલે સત્યાવીસ હજાર નવસો પર લાગુ થવાની શક્યતા છે, જેને કારણે કર્મચારીઓ અને પેન્શનરોના પગાર પેન્શનમાં વધુ વધારો થશે મિત્રો. તો ઉદાહરણ તરીકે વાત કરીએ તો વિવિધ અહેવાલો અનુસાર આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ બાણું અને બે પોઈન્ટ છ્યાસીની વચ્ચે હોવાનો અંદાજ છે. તો આને પરિણામે રૂપિયા અઢાર હજારના મૂળ પગાર ધરાવતા કર્મચારીઓના પગારમાં રૂપિયા ત્રેપન હજાર પાંચસો ને અડસઠથી વધારો થઈને ઓગણએંસી હજાર સાતસો ચોરાણું થશે. જો ફિટમેન્ટ ફેક્ટર બે પોઈન્ટ સત્તાવન હોય તો પગાર એકોતેર હજાર સાતસો ને ત્રણ રૂપિયા થશે દોસ્તો.
તો ત્યારબાદ અંતમાં વાત કરીએ તો જાન્યુઆરીથી શું થયું હતું? તો સોળ જાન્યુઆરીના રોજ સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કરી અને કહ્યું કે પેનલના સભ્યોના નામ ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. જોકે હાલમાં આઠમા પગાર પંચ અંગે કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ એવું માનવામાં આવે છે કે આઠમું પગાર પંચ બે હજાર છવ્વીસના બીજા ભાગમાં તેમની ભલામણો આપી શકે છે. તો આઠમું પગાર પંચ પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી લાગુ થવાનું છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક આપી દેજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરીવાર મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.